હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ ખાંસી વિશેના ઘરેલું ઉપચાર વિશે. એવા કેટલાક ઘરેલું ઉપચાર વિશે આપણે વાત કરીશું કે જે તમને તમારા રસોડામાંથી જ મળી રહેશે અને જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે અને દવા વગર પણ તમને ખાંસીમાં રાહત મળશે. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. તેમાં પહેલું છે દૂધ અને મધ. દૂધ અને મધ સુખી ખાંસી માટે એક ખૂબ જ ઉત્તમ ઉપચાર છે. આ મિશ્રણ ગળાને આરામ આપે છે, ખાંસીમાં રાહત આપે છે અને શરીરને પોષણ પૂરું કરે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો એક ગ્લાસ દૂધ ગરમ કરો, તેની અંદર એક ચમચી શુદ્ધ મધ ઉમેરો, સારી રીતે મિક્સ કરી રાતે સૂતા પહેલા આ મિશ્રણ પીવો. આ મિશ્રણ રાતે પીને સૂવાથી ગળાને આરામ મળે છે અને શરીર રિલેક્સ થાય છે અને ખાંસી માટે પણ ફાયદાકારક થાય છે. બીજું છે તુલસીના પાન અને મધ. તુલસીના પાન અને મધનું મિશ્રણ ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક છે. તુલસી અને મધમાં પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી અને રોગપ્રતિકારક ગુણધર્મો હોય છે, જે ખાંસીને અને ગળાને આરામ આપે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો આઠથી દસ તુલસીના તાજા પાન લો. આ પાનને એક કપ પાણીમાં ઉકાળો અને જ્યાં સુધી પાણી અડધું ના થઈ જાય ત્યાં સુધી ઉકાળો. હવે આ ઉકાળાને થોડું ઠંડુ પડવા દો. હવે તેમાં એક ચમચી શુદ્ધ મધ ઉમેરો. આ મિશ્રણને તમે દિવસમાં બેથી ત્રણ વખત પી શકો છો, કે જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે. બીજું છે કાળી મરી અને ઘી. કાળી મરી અને ઘી ખાંસી માટે એક આયુર્વેદિક ઉપચાર છે, જે ગળાને આરામ આપે છે અને ખાંસીમાં રાહત આપે છે. કાળી મરીમાં પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો હોય છે, જ્યારે ઘી ગળાને શીતળતા અને પોષણ પૂરું પાડે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો અડધી ચમચી તાજી પીસેલી કાળી મરી લો, તેની અંદર એક ચમચી ઘી મિક્સ કરો. આ મિશ્રણ દરરોજ બેથી ત્રણ વાર લો, ખાસ કરીને સવારે ખાલી પેટે અને રાત્રે સૂતા પહેલા. આ મિશ્રણ ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થાય છે. બીજું છે આદુ અને મધ. આદુ અને મધનું મિશ્રણ ખાંસી માટે એક પ્રાકૃતિક ઉપચાર છે. આદુમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ હોય છે, જે શ્વસન માર્ગને શાંત રાખે છે, જ્યારે મધ ગળામાં ઇરિટેશન અને ખંજવાળને દૂર કરે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો તાજું આદુ આશરે એકથી બે ઇંચ જેટલો કટકો લો, તેનો રસ કાઢો એક ચમચી જેટલો. આ આદુના રસમાં એક ચમચી શુદ્ધ મધ મિક્સ કરો. આ મિશ્રણ દરરોજ બેથી ત્રણ વાર લો, અથવા તો તમે એકથી બે ઇંચ જેટલા આદુના ટુકડાને પાણીમાં ઉકાળો. હવે તેને થોડું ઠંડુ થવા દો અને તેમાં એક ચમચી મધ ઉમેરો અને દરરોજ બેથી ત્રણ વાર પી શકો છો. આ બેમાંથી ગમે તે એક રીતે ઉપયોગ કરી શકો છો, જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે.
બીજું છે દૂધ અને હળદર. દૂધ અને હળદરનું મિશ્રણ એક પ્રાચીન અને અસરકારક આયુર્વેદિક ઉપચાર છે. હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીસેપ્ટિક ગુણધર્મો હોય છે, જે શ્વસન તંત્રના ઇન્ફ્લામેશનને ઘટાડે છે અને ગળાને આરામ આપે છે. દૂધ ગળાની ઇરિટેશન ઘટાડે છે અને પોષણ પૂરું પાડે છે. હવે તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો એક ગ્લાસ દૂધ લો અને તેને ગરમ કરો. ગરમ દૂધની અંદર અડધી ચમચી હળદરનો પાવડર ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. આ દૂધ રાત્રે સૂતા પહેલા પીવો. હવે આ દૂધમાં તમે અડધો આદુનો ટુકડો પણ ઉમેરી શકો છો, જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે. બીજું છે લસણ અને પાણી. લસણ અને પાણીનું મિશ્રણ ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક છે. લસણમાં એન્ટીબાયોટિક, એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે, જે શ્વસન તંત્રના ચેપને ઘટાડે છે અને ખાંસીમાં રાહત આપે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો બેથી ત્રણ લસણની કળી બરાબર કચડી લો. એકથી બે કપ પાણીમાં લસણને ઉકાળો. પાણી ઉકાળીને ગાળો અને ધીમે ધીમે પીવો. આ મિશ્રણ દરરોજ બે વાર પીવાથી ખાંસીમાં રાહત મળે છે. બીજું છે લીંબુ અને પાણી. લીંબુ અને પાણીનું મિશ્રણ ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક છે. લીંબુમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં અને શ્વસન તંત્રને સ્વચ્છ કરવામાં મદદ કરે છે. પાણી હાઇડ્રેશન જાળવી રાખે છે, જે ખાંસી અને ગળાના ઇરિટેશનને ઘટાડે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી તાજો લીંબુનો રસ ઉમેરો. આ મિશ્રણમાં જો તમે ઈચ્છો તો એક ચમચી મધ પણ ઉમેરી શકો છો. આ મિશ્રણ રોજ બેથી ત્રણ વાર પીવો, ખાસ કરીને સવારે ખાલી પેટે અને રાત્રે સૂતા પહેલા પી શકો છો, જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે. બીજું છે ડુંગળી અને મધ. ડુંગળી અને મધનું મિશ્રણ ખાંસી માટે એક પ્રાકૃતિક અને અસરકારક ઉપચાર છે. ડુંગળીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો હોય છે, જે શ્વસન માર્ગમાં ઇન્ફ્લામેશન ઘટાડવામાં અને ખાંસીમાં રાહત મેળવવામાં મદદ કરે છે. મધ ગળાને શાંત રાખે છે અને એન્ટીસેપ્ટિક તરીકે કાર્ય કરે છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો? મધ્યમ કદની ડુંગળી લો, તેને છીલીને નાના ટુકડાઓમાં કાપો. હવે આ ડુંગળીના ટુકડાને એક બાઉલમાં મૂકો, તેની ઉપર એકથી બે ચમચી મધ ઉમેરો. એક બે કલાક માટે તેને ઢાંકીને રાખો, જેથી ડુંગળીમાંથી રસ બહાર આવે. ડુંગળીનો રસ અને મધ મિક્સ કરીને મિશ્રણને દિવસને બેથી ત્રણ વખત પીવો, જે ખાંસી માટે ખૂબ જ ફાયદારૂપ થશે. બીજું છે બાફ લેવો, કે જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક છે. બાફ શ્વસન માર્ગોને ખોલે છે, કફને નરમ બનાવે છે અને ગળાના ઇરિટેશનને શાંત કરે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો એક પેનમાં પાણી લો, તેની અંદર મીઠું અને તુલસીના પાનનો ઉમેરો કરી શકો છો, જે બાફને વધુ ફાયદાકારક બનાવે છે. બાફ લેતી વખતે એક ટુવાલ લઈ તે તમારા માથા અને પેનને ઢાંકી લો, જેથી બાફ બહાર ના નીકળે અને દસથી પંદર મિનિટ આવું કરો, જે ખાંસી માટે ખૂબ જ ફાયદાકારક થશે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.